આપનું નામ અને પરિચય.
ગોપાલ કેશવ ગોયલ, વેરાવળ રહેવાસી અને માછીમાર છું, બરાબર. હવે અમારે ફૂલ તૈયારી છે અને સરકાર 15 તારીખ લઈને બેઠા, અમારે 1 તારીખ હોય તો અમારા ખલાસીઓ જો પૈસા લઈને ભાગી જાય એ ના ભાગે, એટલે અમને બી 1 તારીખ આપવામાં વિનંતી સરકારને. અને મહારાષ્ટ્રમાં 1 તારીખે ઓલરેડી ચાલુ જ કરી લાગે, તો અમારો શું વાંક છે? અમે વર્ષોથી નુકસાન ખાઈએ છે. ખલાસીઓ આવે એટલે 1 તારીખના કીધેલું હોય, એ કે 50 લાખ, 1000 લાખ, 50 લાખ, 1 લાખ લાખ અમે લાખી લઈએ પૈસા, ને પછી એમ કે 15 તારીખે આવજો, પછી પાછા પૈસા તાને એમ કે 50,000 લાખો કાં તો 1 લાખ લાખો ખલાસીઓને આપવાના છે. એટલી નુકસાન કોણ ખાય ભાઈ? અમે એક તો મરી ગયા માછીમાર આટલા વર્ષોથી, અને અમે જો સરકાર ના જ હોય, આ મહારાષ્ટ્રમાં ચાલુ એ કહું પાકિસ્તાન છે અને આ હિન્દુસ્તાન છે એવું છે, એને આપો, એ અમને બી આપો ભાઈ. હા,
આપની આશાઓ શું છે?
અમારી આશા એક જ છે સરકારને કે ભાઈ જે મહારાષ્ટ્રમાં 1 તારીખે ચાલુ કરો એ રીતના અમને એ છે ને 15 તારીખ મૂકી અને 1 તારીખે ચાલુ કરી લે. હા, એ 15 તારીખમાં કેટલું નુકસાન, અમે એટલે બોટો તૈયાર કરી ભાગ દોડ છે અમે 1 તારીખની હિસાબે, ને માણસોને પૈસા આપી નાખ્યા કે ભાઈ 1 તારીખે બેસવાના છે. હવે એને કહીએ કે ભાઈ 15 તારીખે બેસજો, તો એ પાછા એ 15 તારીખે પાછા પૈસા માંગે કે લાખ રૂપિયા મોકલાવો, 50,000 મોકલાવો. એ નુકસાન તો બોટોવાળાને ભોગવવાનું ભાઈ.
હવે વિગત એવી રીતે છે કે અત્યારે છૂટ અછૂટ જેવું કામકાજ કર્યું છે. અત્યારે ગુજરાત ગવર્મેન્ટે અત્યારે અમને અહીંયા વેરાવળ માટે, ગુજરાત માટે 15 ઓગસ્ટની છુટ્ટી આપે છે અને એ જ રીતે બાજુમાં જે મહારાષ્ટ્ર છે એ લોકોને 1 ઓગસ્ટમાં જ એ લોકોને છુટ્ટી છે એના સરકાર તરફથી. તો જે અત્યારે અમારે અહીંયા જે Fisharmen તરફથી એક આશા હોય છે, જે પાપલેટ જે મોટી અમારા માટે કોસ્ટલી વસ્તુ હોય છે અને ક્વોન્ટિટી આવે છે શરૂઆતમાં 15-20 દિવસ, જો એ વસ્તુ અમે પ્રાપ્ત કરી શકીએ શરૂઆતમાં તો અમારા આખા વર્ષનું જમા પૂંજી થઈ શકે છે. અમારા જે બેંક લોન છે કે હવે અન્ય જે ધિરાણ છે એ બધું અમે કવર કરી શકીએ. પણ અત્યારે સમાજ અને અહીંયા પેલું સમાજ ગવર્મેન્ટ તરફથી અત્યારે 15 ઓગસ્ટની બાન પ્રીત રાખવામાં આવ્યો છે, એના કારણે અમને બહુ જ નુકસાન થવાની શક્યતા છે.
ખાસ કરીને અત્યારે બોટો દરિયામાં જશે, ખલાસીઓની બોટ માલિકોની કેવી તૈયારી છે?
અત્યારે અમે 1 ઓગસ્ટની આશાએ જ બેઠા છે. અત્યારે બી અમે જે ભારત સરકારે, જે અમારા ગુજરાત સરકાર અમારા પર જે નિર્ણય રાખ્યો છે એ તાત્કાલિક ધોરણે ફેરફાર કરી શકે અને 1 ઓગસ્ટમાં છુટ્ટી આપી શકે તો તે અમે અમારી જે ફૂલ તૈયારી છે, જે અમે બધું દાવ પર લગાડીને અત્યારે 1 ઓગસ્ટની તૈયારીમાં લાગ્યા છે ને જે લાગવાના કારણે અમને અમારું જે માછીમારનું ભવિષ્ય છે એ ઉજળું થઈ શકે એવું ચાન્સ છે. તો ભારત સરકારે નમ્ર નમ્ર વિનંતી કરું છું અમારા બધા માછીમાર તરફ.
જગદીશભાઈ, હાલ ફિશિંગની શરૂઆત થવાની છે, એવું સાંભળ્યું હતું કે પહેલી તારીખથી ફિશિંગ છે તે આપણે ચાલુ થતી હોય છે. આમાં એ સાંભળવા મળ્યું છે કે હવે 15 તારીખથી શરૂ થશે, શું પૂરો મામલો છે?
આપ સૌ જાણતા હશો કે કેન્દ્ર સરકારનો પરિપત્ર 1/8થી માછીમારી ચાલુ કરવા માટેનો છે, પણ અમુક માછીમારોના આગેવાનોની રજૂઆતને આધારે રાજ્ય સરકારે આ પરિપત્રમાં સુધારો કરી, જે રાજ્ય સરકારનો હક છે, સુધારો કરીને 15/8થી ફિશિંગ શરૂ કરવાનું પરિપત્ર જાહેર કર્યો છે. આમાં મુખ્ય મુદ્દો એ છે કે આપણા સિવાયના જે રાજ્યો છે, એટલે કે મહારાષ્ટ્ર છે, કર્ણાટકા છે, જેના માછીમારો આપણા દરિયાઈ સીમામાં અને આપણા માછીમારો એની દરિયાઈ સીમામાં, એટલે કે રાજ્ય સિવાયની દરિયાઈ સીમામાં આપણે જેને માછીમારી કરતા હોઈએ છીએ, તો જો 15 દિવસનો ફેર ગુજરાત અને મહારાષ્ટ્ર અથવા કર્ણાટકમાં રહેશે કે ગોવામાં રહેશે, તો આનાથી ચોક્કસપણે ગુજરાતના માછીમારોને ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી નુકસાન થવાનું છે. અને વર્ષોથી પરંપરા છે કે જે મચ્છી છે એ શરૂઆતના તબક્કામાં, એટલે કે ઓગસ્ટથી લઈ ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર સુધી એનું પીક લેન્ડિંગ હોય છે. તો એમાં જો 15 દિવસનો ગાળો આપણા અને બીજા રાજ્યો વચ્ચે રહેશે, તો મને ચોક્કસપણે એવું લાગે છે કે આપણા જે ગુજરાત રાજ્યના 10,000 ટ્રોલિંગ બોટ્સ છે અને લગભગ 20,000 જે નાની હોડીઓ છે કે ઓબીએમ્સ જે કહેવાય, લગભગ ફિગર આની આસપાસ જ છે, તો એ લોકોને સીધું નુકસાન થવાની હું સંભાવના જોઈ રહ્યો છું.